Panchmahal જિલ્લાના હાલોલ નજીક આવેલા ગામડાઓના ખેડૂતો ઉદ્યોગો દ્વારા છોડાતા પ્રદૂષિત પાણીથી પરેશાન છે. પાટિયાના મુવાડા ગામની આસપાસ ઘણા ખેતરો આ પ્રદૂષિત પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હાલોલમાં ઔદ્યોગિક વિસ્તાર નજીક આવેલા ખેતરોમાં ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી એકઠું થતાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. હાલોલના ઉદ્યોગોમાંથી પ્રદૂષિત પાણી બહાર વહાવી દેવામાં આવતું હોવાના કારણે નજીકમાં આવેલા પાટિયાના મુવાડા ગામના ખેતરોમાં પ્રદૂષિત પાણી એકત્રિત થાય છે. ઉદ્યોગોમાંથી બહાર વહાવી દેવામાં આવતું પાણી એટલી વિપુલ માત્રામાં હોય છે કે 5 વીઘાનું ખેતર પણ દૂષિત પાણીનું તળાવ બની જતું હોય છે. છેલ્લા 5 વર્ષથી આ પરિસ્થિતિને કારણે પાટિયાના મુવાડા ગામના ખેડૂતો પોતાના ખેતરમાં પાક લઈ શકતા નથી.
કેટલા વર્ષથી પાક નથી થતો?
5 વર્ષથી નથી થતું.
શું હાલત છે એને લઈને તમારી?
હાલ તો કોઈ બીજો કામ ધંધો અમારી જોડે છે નહીં. હવે જે 5 વીઘા છે એમાં તો બધું બારે માસ પાણી રોકાઈ રહે છે, તો બીજો કોઈ છે નહીં ખેત. આવીશું આવીશું કર્યું છે, પણ કોઈ અત્યાર સુધી આવીને કોઈ કાર્યવાહી કરી નથી.
ખેડૂતોએ રોજે રોજ પોતાના ખેતરમાં ભરાયેલું દૂષિત ઔદ્યોગિક પાણી ઉલેચી અને બહાર કાઢવું પડે છે, છતાં રાત્રિ દરમિયાન ફરીથી દૂષિત પાણી ખેતરમાં ભરાઈ જાય છે. છેલ્લા 5 વર્ષથી આવી પરિસ્થિતિમાં ખેડૂતો હોવાથી ખેતરમાંથી પાક લઈ શકતા નથી. આ અંગે ખેડૂતોએ હાલોલ મામલતદારમાં જાણ કરી હોવા છતાં આજ દિન સુધી ખેડૂતોના પ્રશ્નનો નિકાલ કરવા તંત્ર દ્વારા તસ્દી લેવામાં આવી નથી.
અમારે ખેતી પાકતી નથી 5 વર્ષથી. 5 વર્ષથી પાણી ભરાય છે. જીઆઈડીસીમાંથી પાણી આવે છે. 5 વર્ષ થઈ ગયા, 5 વર્ષથી કશું પાકતું નથી. બસ ગુજરાન ચલાવ્યું તો હમણાં જ ખબર છે કેવી રીતે ચલાવીએ.
5 વર્ષથી કોઈ આવક ન થતી હોવાના કારણે ખેડૂતોની આર્થિક હાલત દયનીય બની છે. ત્યારે ઔદ્યોગિક વિકાસની સામે પર્યાવરણ અને કૃષિને થતું નુકસાન અટકાવવા માટે જવાબદારોએ 5 વર્ષ સુધી ખેડૂતોનો સાદ સાંભળ્યો નથી તેવી નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. કે ઉર્જાની GSTV.